તો ધોળા દિવસે લૂંટની ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. વધુ એક મોટી ખબર, Ahmedabad કોર્પોરેશનમાં ભરતી કૌભાંડમાં પુલકિત સથવારાની ધરપકડ થઈ છે. આરોપી હેડ ક્લાર્ક પુલકિત સથવારાની પોલીસે ધરપકડ કરી છે. કારંજ પોલીસે આરોપીને સાથે રાખીને કોર્પોરેશન પહોંચી. દાણાપીઠ સેન્ટ્રલ ઓફિસ ખાતે કારંજ પોલીસે તપાસ કરી છે. પોલીસે કમ્પ્યુટર સિસ્ટમ અને અન્ય દસ્તાવેજો પણ તપાસ્યા છે. જે રીતે કર્મચારી જે ક્લાર્ક જે છે એની સંડોવણી બહાર આવી, ત્યાર પછી ધરપકડ થઈ અને હવે કોર્પોરેશનની ઓફિસમાં તપાસ થઈ રહી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટેકનિકલ સુપરવાઇઝરની જે ભરતી પ્રક્રિયા થઈ હતી તેનામાં ખૂબ જ મોટી ગેરરીતિ થઈ હોવાનું જે સામે આવ્યું છે અને તેનામાં સત્તાવાર પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ છે. તે બાદ આપ જોઈ શકો છો કારંજ પોલીસ સ્ટેશન કે જ્યાં પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે અને જે આરોપી છે આ જ મ્યુનિસિપલ કોર્પોરેશનની સેન્ટ્રલ ઓફિસનો હેડ ક્લાર્ક પુલકિત સથવારા કે જેની સામે સિસ્ટમમાં છેડછાડ કરી ત્રણ જેટલા ઉમેદવાર કે જેમના કટ ઓફ માર્ક પરીક્ષામાં ખૂબ ઓછા હતા, પરંતુ સિસ્ટમમાં છેડછાડ કરી માર્ક સુધારવામાં આવ્યા, જેથી કરીને ઉમેદવારોનું જે વેઇટિંગ લિસ્ટ હતું સિલેક્શન માટેનું તેનામાં તે ત્રણ ઉમેદવાર પોતાની લાયકાત કરતાં પણ વધુ માર્ક સાથે પસંદ થઈ ગયા. એટલે આ બાબત અંગેની એક નનામી અરજી તંત્રને મળી હતી, જેની ખાતાકીય તપાસ કર્યા બાદ તંત્રએ તમામ જે કહી શકાય કે પૂર્તતા કરી અને તે બાદ આખી આ ભરતી પ્રક્રિયામાં કૌભાંડ કરી છેડછાડ કરવામાં આવ્યું હોવાની સત્તાવાર પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી. જે બાદ કારંજ પોલીસ જે આરોપી છે તેને લઈને અહીંયા એએમસી ખાતે તપાસ કરવા પહોંચી છે. ખાસ કરીને જે સિસ્ટમ પર બેસી, જે ટેબલ પર બેસી પુલકિત સથવારા પોતાની ફરજ બજાવતો હતો, કઈ રીતે આખી તેને છેડછાડ કરી, કયા કયા ડેટા મહત્વના છે, અન્ય તમામ જે સાધનો છે તેની તપાસ હાલમાં પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અને પુરાવા રૂપે જે કંઈ પેનડ્રાઈવ હોય, અન્ય હાર્ડ ડિસ્ક હોય કે સિસ્ટમની અંદરના ડેટા હોય તેને મેળવવામાં આવી રહ્યા છે. એટલે ખૂબ જ ચકચારી આખી આ ઘટના છે, કારણ કે એએમસીના જ કર્મચારીની સામે તંત્રએ જ ફરિયાદ નોંધાવી છે કે તેને ભરતી પ્રક્રિયાને અસર થાય તે રીતની સિસ્ટમમાં છેડછાડ કરી ત્રણ ઉમેદવારો પસંદ થાય તે માટેની આખી ફેવર કરી હતી. કેમેરા પર્સન સૂર્યપ્રકાશ શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.